વિશ્વના પ્રવાસન ક્ષેત્રના નકશામાં સ્થાન મેળવનાર કચ્છની આન બાન અને શાન સમો રણોત્સવ ચાલુ વર્ષે શરૂ થશે તેવી જાહેરાત કરવામાં આવી રહી છે. વિશ્વના પ્રવાસન નકશામાં અવ્વલ નંબરનું સ્થાન મેળવનાર કચ્છનો આન બાન અને શાન સમો રણોત્સવ આખરે પોતાના નિર્ધારિત સમયગાળામાં ચાલુ વર્ષના નવેમ્બર માસમાં શરૂ થશે તેવી સત્તાવાર જાહેરાત કરવાની ઘડીઓ ગણાઈ રહી છે. ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે રણોત્સવ તેમના નિર્ધારિત સમયગાળામાં યોજાશે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગે આ દિશામાં કામગીરી શરૂ કરી દીધી છે અને તેમના વડપણ હેઠળ જે એક તપાસની કમિટી બનાવવામાં આવી છે તે તપાસની કમિટીએ પોતાની કામગીરીનો અહેવાલ પણ જિલ્લા કલેક્ટર અમિત અરોરાને ટૂંક સમયમાં સુપ્રત કરી દેવામાં આવશે અને અમિત અરોરા છે એ અહેવાલ રાજ્ય સરકારને સુપ્રત કરશે અને કચ્છનો જે આન બાન અને શાન સમો રણોત્સવ છે તે પોતાના નિર્ધારિત સમયગાળામાં શરૂ થશે તેવી સરકાર દ્વારા જાહેરાત કરવાની ઘડીઓ પણ ગણાઈ રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. રણોત્સવ રદ નહીં થાય. આખરે રણોત્સવ એ વિશ્વના પ્રવાસન વિભાગમાં ખૂબ જ મોટું સ્થાન ધરાવતો આ રણોત્સવ છે અને પોતાના નિર્ધારિત સમયગાળામાં આ રણોત્સવ યોજાશે તે વાતને પુષ્ટિ પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ દ્વારા આપવામાં આવી હતી અને સરકારના પ્રવાસન વિભાગના દ્વારા અને મુળુભાઈ બેરાના નેતૃત્વ હેઠળ રણોત્સવની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થશે.